નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શનિવાર પહેલી તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસના રોજે આપણે હવામાન વિશે વાત કરીશું. તો સિસ્ટમ જે હતી તે નબળી દરિયામાં દરિયામાં પડી ગઈ છે. આપણા ગુજરાતમાં આવતા પહેલાં એ સિસ્ટમ હાવ નબળી પડી જશે, જે દરિયાના કાંઠાની નજીકમાં જ સિસ્ટમ છે. તો કેટલા જિલ્લામાં આજે વરસાદની માત્રામાં વધારો રહેશે? તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ એટલા જિલ્લામાં એકથી દોઢ ઇંચની સંભાવના છે. વધારે વરસાદ અમે એકે જગ્યાએ નહીં પડે. ઉત્તર ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ હળવાથી મધ્યમ પડી શકે છે. એમાં સુરત, નવસારી, ભરૂચ, અંકલેશ્વર એમાં પણ એકથી દોઢ ઇંચ વરસાદ પડી શકે છે. અમુક સ્પેલમાં ભારે વરસાદ પડી શકે, પણ અતિ ભારે વરસાદ એક કે અમે ક્યાંય નહીં પડે. અને અમે બે તારીખમાં, આજ પહેલી તારીખ છે, બીજી તારીખે કાલના દિવસ પછી વરસાદના માત્રામાં હાવ ઘટાડો આવી જશે. પછી ક્યાંક ક્યાંક ઝાપટું પડી જાય એવી મોટી સિસ્ટમ હતી તો ક્યાંક ઝાપટું પડી જાય એ અફાદરૂપ રહેશે. પણ અમે એક બે દિવસ વરસાદ પડશે અને પછી ખુલ્લું વાતાવરણ થઈ જાય. અને કચ્છમાં પણ અમે બિલકુલ હળવો વરસાદ આવશે, ક્યાંક ક્યાંક ઝાપટા પડશે, ભારે વરસાદની શક્યતા નથી. તો અમારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે ખેડૂત મિત્રોને સાચી માહિતી દેતા રહીએ. મિત્રો, તમને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.